ગામડા ગામમાં ગરીબની ઝૂંપડીમાં એક માએ બે જોડિયા બાળકોને જન્મ આપ્યો. એક દીકરી છે અને એક દીકરો છે. ધીમે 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 પાંચેક વર્ષના એ ભાઈ બહેન થયા અને મા બાપ ગુજરી ગયા. મા બાપનું અવસાન થયું અને ભાઈ બહેન બે રડે છે. ભાઈ છે એ બેનના આંસુડા લૂસે છે અને બેન છે એ ભાઈના આંસુડા લૂસે છે. અને પછી અંતિમ સંસ્કાર કર્યા, બારમું તેરમું જે કાંઈ મા બાપનું થતું હતું એ કર્યું, પાસમ કરી. અને પછી ભાઈ પોતાની બેનને એમ કહે છે કે બેન તું મૂંઝાતી નહીં, તારો ભાઈ બેઠો છે ને, હજી તને ઓછું નહીં આવવા દઉં. અને બેન એમ કહે છે કે ભાઈ તું મૂંઝાતો નહીં, હું તારી બેન બેઠી છું ને, તને ઓછું નહીં આવવા દઉં. હવે તું તારા ભણવામાં ધ્યાન આપ અને હું સવારે મજૂરી કરવા માટે જાય. અને તેથી ભાઈ એમ કહે છે કે બેન તને ખબર નહીં હોય પણ આપણા બાપુજી એમ કહેતા કે ઘર ચલાવવાની જવાબદારી અમારા પુરુષોની હોય છે, માટે તું ઘર સંભાળજે, હું મજૂરી કરવા જાય. નહીં ભાઈ, તને આ તારી એકની એક બેનના હમ છે કે તું તારા ભણવામાં ધ્યાન આપ, હું હું મજૂરી કરવા માટે જાઉં છું. તો બેન મજૂરી કરે, ભાઈ ભણવા જાય. એમ ધીમે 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 એ ભણતરમાં આગળ વધ્યો ભાઈ, ઠેઠ બારમા ધોરણ સુધી પ્રથમ નંબરે પાસ થયો અને અમેરિકાની કોલેજમાં એને એડમિશન મળ્યું. અને અમેરિકા કોલેજ કરવા માટે ભાઈ વયો ગયો. અને એમાં બળેવના દિવસો આવ્યા, રક્ષાબંધનનો દિવસ આવ્યો ને બે દિવસની પૂનમની વાર છે. અને પિયરમાંથી અને હાહરિયામાંથી ગામની કુટુંબની બધી દીકરીઓ છે એ હાહરિયામાંથી પિયરમાં રાખડી બાંધવા જાય છે અને પિયરમાંથી હાહરિયામાં રાખડીઓ બાંધવા બેનો આવે છે. એ આ બેને જોયું અને બેનની આંખમાંથી આહુડાની ધાર થઈ ગઈ. અને ત્યારે હંમેશા સાહેબ રક્ષાબંધનનો તહેવાર આવે ત્યારે ભાઈ છે એ બેન માટે પ્રાર્થના કરતો હોય છે કે હે ભગવાન, મારી બેનને તું હંમેશા ખુશ રાખજે, મારી બેનને જોઈએ હો, મારી બેનને ઓછું ન આવે, મારી બેનની ઉપર સદાય તારી કૃપા બનાવી રાખજે. આવી પ્રાર્થના ભાઈ કરતો હોય છે. પણ અહીંયા પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. આજે બેન છે એ ભાઈ માટે પ્રાર્થના કરે કે હે ભગવાન, ભાઈ મારા ભાઈને તું હંમેશા ખુશ રાખજે, હંમેશા હસતો રાખજે અને એ ખૂબ પ્રગતિ કરે એવી હું તને પ્રાર્થના કરું છું કે મારા કે જોઈએ હો મારા ભાઈને ઓછું ન આવે. અને એમાં સાહેબ બીજા દિવસે બે દિવસ પછી પૂનમનો દિવસ અને બેન હવારમાં વહેલા ઉઠી ચાર વાગે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી અને ભગવાનને દીવો કરી અને પ્રાર્થના કરે છે કે મારા ભાઈને હંમેશા ખુશ રાખજે. અને એમાં સાહેબ દરવાજે ટકોરા થયા અને બેને અવાજ આપ્યો કે કોણ? કે મારી બેન, તું દરવાજો ખોલીને તો જો, તારો ભાઈ આવી ગયો છે. અને હરખાતી હરખાતી બેને દરવાજો ખોલી અને ભાઈને ભેટી પડી કે ભાઈ તે આવવાની ખબર ન આપી? કે બેન એ તારા માટે સરપ્રાઈઝ છે, હું તને સરપ્રાઈઝ આપવા માંગતો હતો એટલા માટે મેં તને જાણ ન કરી.
પછી તો થાળી તૈયાર કરી, ભાઈની પૂજા કરી અને ભાઈને રાખડી બાંધી. અને પછી બેન એટલું પૂછે છે કે ભાઈ, તારું ભણવાનું કેમ હાલે છે? કે બેન, ભણવાનું તો છ મહિના પહેલા પૂરું થઈ ગયું છે. કે ભાઈ, તો અત્યાર સુધી ક્યાં હતો? કે બેન, ભણી ગણી અને હું અમેરિકામાં એક બહુ મોટી કંપનીનો માલિક બની ગયો છું. જો, અને ત્યારે બેન એમ કહે છે કે ભાઈ, તે મને આ સરપ્રાઈઝ આપી ને, આજ મારા માટે, મારી પાસે પણ તારા માટે એક સરપ્રાઈઝ છે. કે શું સરપ્રાઈઝ છે? કે ભાઈ, આજે શું છે? કે આજે પૂનમ છે. કે આવતીકાલે પડવો છે ને? કે હા. અને પરમ દિવસે બીજ છે ને? કે હા. કે બીજનું શુભ મુહૂર્ત છે, ઠાકર ભગવાનમાં આ મંદિરમાં, ઠાકર ભગવાનના મંદિરમાં તારા લગ્ન મેં નક્કી કરી નાખ્યા છે. આપણા મામાની દીકરી સાથે તારા લગ્ન નક્કી કરી નાખ્યા છે. ભાઈને પરણાવ્યો સાહેબ. અને પછી બેન પૂછે છે કે ભાઈ, હવે તારે અમેરિકા ક્યારે જવાનું છે? બેન, બસ એક કામ બાકી છે, એ કામ પૂરું થઈ જાય ને એટલે પછી હું અમેરિકા માટે નીકળી જવાનું છું. કે કયું કામ? કે બેન, તૈયાર થઈ જા, પાંચમના દિવસે શુભ મુહૂર્ત છે અને આપણા ફૂઈના દીકરાની હારે મેં તારા લગ્ન નક્કી કરી નાખ્યા છે. એમની કુળદેવીના મંદિરમાં પાંચમના દિવસે તારા લગ્ન કરવાના છે. અને બેનને પરણાવી સાહેબ. અને બેનની વિદાયની વેળાએ ભાઈ જેથી ભાઈને મળવા માટે બેન આવી, ભાભીને પગે લાગી અને ભાઈને એટલું કીધું કે ભાઈ, તારા તે જે મારા માટે આ કર્યું છે ને, એનો ઉપકારનો બદલો હું મારા સાંભળાની મોજડી બનાવી અને તને પહેરાવું ને તોય હું ઉતારી શકું એમ છું નહીં. તે જે મારા માટે કર્યું છે ને, એવું તો દુનિયામાં કોઈ ભાગ્યે જ કોઈ ભાઈ કરે. અને તેથી એ ભાઈએ બેનના આહુડા લૂસી અને એટલું કીધું કે બેન, તે જે મારા માટે કર્યું છે ને એની સામે તો આ કાંઈ નથી. આવા કોઈ પવિત્ર ભાઈ બહેન હોય સાહેબ, એના માટે દર વર્ષે રક્ષાબંધનનો તહેવાર આવે છે. બાકી અત્યારના ભાઈ બહેનની તો વાત જ ક્યાં કરવાની સાહેબ, અત્યારના ભાઈ બહેનની તો વાત જ ન કરવાની આવે. કે દિવસે તમે જુઓ તો તમને એમ લાગે કે આ બે ભાઈ બહેન છે, અને રાતે તમે જુઓ તો રાતે કંઈક પરિસ્થિતિ બદલાઈ જાય સાહેબ, રાતે પરિસ્થિતિ હાવ જુદી થઈ જાય છે. આવા હલકીના પેટના ભાઈ બહેન માટે આ રક્ષાબંધનનો તહેવાર આવતો જ નથી અને એને રક્ષાબંધનની તહેવાર ઉજવવાનો કોઈ અધિકાર જ નથી સાહેબ. એટલે તે હિન્દીમાં આપણે કહેવત છે ને કે દિન મેં ભૈયા ઓર રાત મેં છૈયા. પણ સાહેબ, પવિત્ર કોઈ ભાઈ બહેન હોય ને એના માટે આ દર વર્ષે રક્ષાબંધનનો તહેવાર આવે છે. તમને બધાયને પણ હું બે હાથ જોડીને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે તમારે આંગણે જો બેન હોય ને તો બેનના આહુડા લૂછી અને એને હાચવી લેજો, અને જો બેન ન હોય તો કોકને બેન બનાવી લેજો અને એની પાસે.